फर्स्ट सर्व जात आहे ओलीवर आपले ऐकत नाहीत अवलीवर ऐकणार नाहीत काय रे

थाव का मेन मेरी पापा हालेलुया रे ये आय

ના દોગદંડા ઉપર આ ના ફિરો સોપસ ફિરો ફિરો

ગાડીલા બેસવા બાબા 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 아วัสด <목소리도>

સરળ <laughs> સરળી <laughs>

અરે આત્મલિયા હાથ લાગલે હાથ લાગલે તો હા હાલા કા કા જાય કે क्रॉस કે क्रॉस કે ખાલી કે ખાલી ના કાઢલી ને મજે પિસાતી આ આત્મલી જાને એકની એ તો આમ કાય કર્યું નથી કાય ના કાય બોલે ગાવા કે ના ના એ હાથ હાથ સર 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 ના ના કવર

mất tầm một cái gì nữa sao ca alo ngoài kia đang bị bắt rồi sapa, hah? terkapar lodo, darah